ચમોલી જિલ્લાના થરાલી વિસ્તારમાં વાદળ ફાટ્યું, એકનું મોત, અનેક ઘાયલ. ઉત્તરાખંડના ચમોલી જિલ્લાના થરાલી વિસ્તારમાં ગઈ રાત્રે અચાનક વાદળ ફાટ્યું હતું. મિડનાઇટ પછી થયેલ આ ઘટનાથી સમગ્ર શહેર તથા આસપાસના ગામોમાં ભારે વિનાશ જોવા મળ્યો. ઘરો, દુકાનો અને રસ્તાઓમાં કાટમાળ અને વરસાદી પાણીથી ભારે નુકસાન થયું છે. તહસીલ પરિસર, બજાર અને નજીકના ગામોમાં પણ વાહનો કાટમાળમાં દટાઈ ગયા છે. આ દુર્ઘટનામાં સાગવારા ગામમાં એક યુવતીનું મૃત્યુ થયું છે, તેમજ એક વ્યક્તિ ગુમ થયાનો અહેવાલ છે, જ્યારે અગિયાર જેટલા લોકો ઘાયલ થયા છે. ભારે વરસાદ અને કાટમાળના પ્રવાહથી અનેક ઘરો અને દુકાનોને નુકસાન પહોંચાડ્યું છે, જેના કારણે જનજીવન પર અસર પડી છે. તાત્કાલિક રાહત અને બચાવ માટે જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ, એસડીઆરએફ અને સેના ઘટના સ્થળે પહોંચી શોધખોળ તથા બચાવ કામગીરીમાં જોડાઈ ગયા છે. રાજ્યના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી ઘટનાની સતત નિગરાની રાખી રહ્યા છે અને સરકારી તંત્રને જરૂરી મદદ પહોંચાડવા આદેશ આપ્યા છે. હવામાન વિજ્ઞાન વિભાગ દ્વારા ઉત્તરાખંડમાં આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી સાથે સંભવિત જોખમની ચેતવણી આપી છે. સરકાર દ્વારા પ્રભાવિત લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી ચાલુ છે.